કાઢું છું.
હંજવારી.
હવે પોતા મારી દે, લુગડા ધોઈ નાખી.
શું કહેશો?
12 કિલો મોકલાવું.
12 કિલો મોકલાવું પૂરી એમ કહે છે. પૂરી કિલોની નથી બનાવી, એમાં 12 કિલો ક્યાં લેવા જાય છે કા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 11:15, 11:15 થઈ ગયા છે. અને અમે છે ને તેલ ને પાવડર ને મસ્ત ને લઈને બેસી ગયા છે, કેમ કે આ શનિવાર હોય ને તો આર્યનને 11:30 ભણવા જવાનું હોય. તો હવે છે ને આર્યનને તૈયાર કરું છું અને પછી આર્યનને મૂકી આવું. આવીને પછી મારે રાંધવાનું ટાણું થઈ જાય. એટલે ઉસું મોટું વાળ પકડી. હું છે ને પહેલાં આર્યનને પાવડર ચોપડી દઉં અને પછી તેલ નાખી દઉં માથામાં. એટલે છે ને મારા તેલવાળા હાથ હોય ને તો એનું મોઢું ન તેલવાળું થાય એમ. આર્યન આવું મોટો થઈ ગયો ને એટલે આંખની અંદર મહેશ આંજવાની, નકર નાનો હતો ને તો એ બાઘડો કરી દીધો, બાઘડો. હે હા, અલ્ફેઝ છે ને અલ્ફેઝ, એને એના મમ્મી છે ને કેવડો મોટો બાગડો કરી દે. કાર્ય કેમ કરી દે, ક્યાં કરી દે? એ કે હા કરી દે. કા તને હું એમ કરી દેતી હો બાગડો. દાંતિયો કાંઈ ગયો? દાંતિયો ખોવાય ન જાય દાંતિયો. કા આર્યન, આપણો દાંતિયો બહુ ખોવાઈ જાય. આર્યન તારા વાળ વધી ગયા છે, મોટા મોટા થઈ ગયા. જો આર્યન થઈ ગયો મસ્ત રેડી. અને હવે અમે જાવી નિશાળે. કા જાઓ ને? હાલો બૂટ પહેરાઈ જા. જો હરગવા બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને આજ અમે છે ને ઘણા દિવસ પછી હરગવા બટેકાનું શાક બનાવ્યું. કા સાજી?
હા.
અને સાજી જો
ચાર બટકા ખાવો હોય તો હાલો, એક નહીં.
અમારે સાજીદને થોડાક વરસાદમાં પલળે ને ત્યાં મજા બગડી જાય. કા કાલ જ નહોતા.
એવું નથી, ના ઓલા પણ એસી નું આમ બેવું ને અહીંથી પલ્લી ગયો, કપડા ઈ નહીં એ હતા એસી માં હલવાઈ ગયો.
હા હા, અને એસીમાં બેઠા એટલે તો જો એને મજા બગડી ગઈ તો એ હુતા હતા, હમણાં જગાડ્યા એને.
એટલે દવાખાને જવું છે.
કાલ પાછા વરસાદમાં પલ્યા હતા અને પાછા એસી વાળા કારખાનામાં કામે જાય એટલે એને મજા બગડી ગઈ.
હવે નથી જવું એસી વાળામાં, બીજે કોઈ.
તો બીજું કારખાનું ગોતી લેવાય. કા હું સાહેબને કહું છું કે બીજું કારખાનું તો ગોતી લેવાય, રોજ એસીમાં રહે અને બારે માસ શરદી રહે. બોલો, જેદુના જાય છે ને તેદુના એને શરદી રહે છે. કા
હમ.
હાલો તો છે ને સાજી તો જો રોટલા ઉપાડ્યા છે અને મારે તો છે ને ભાત ખાવાના છે, ભાત ને શાક. કાલ સાંજના પડ્યા છે ભાત, તો હાલો ખાઈ નાખી અને ખાઈને ફટાફટ મારા આર્યનને લેવા જવો જોઈએ, કેમ કે આજે આખર તારીખ છે ને તો મારા આર્યનને વહેલા લેવા જવાનું છે.
જો અમારા આર્યનભાઈ આવી ગયા છે ઘેરે અને આજ તો એને પપ્પા નિશાળેથી લઈ આવ્યા કા આર્યન? અને આર્યન છે ને સા ભાખરી ખાય છે. એમાં એવું છું, શાક હેઠવાડામાં વહી ગયું કા આર્યન? તે શાક છે ને કઈ મને ખબર ન રહે અને કુકરમાં શાક રાખ્યું હતું ને બટેકાનું થોડું, તે હેઠવાડામાં વહી ગયું. પછી આર્યનને મેં કીધું, આર્યન શાક તો છે નહીં, તો કે છે સા ભાખરી બનાવી દો કા. તો જો મેં સા બનાવી દીધો આર્યનને અને એ ખાય છે. તો અને હવે હું છે ને મશીન શરૂ કરી દઉં. આમે તે 2 વાગી ગયા છે, તો હવે મશીન શરૂ કરી દઉં. અને સાજીદ તો નાવા ગયા છે, કેમ કે મોડા ઉઠ્યા હતા બપોરે અને ડોઝ લેતા આવ્યા છે શરદીનો. એને શરદી બહુ રહે છે.
મને ખબર જ હતી કે પપ્પા કામે તો નહીં ગયા હોય.
હે મજા નથી એટલે કા એને છે ને શરદીને એવું બહુ થઈ જાય છે, તો એ છે ને ડોઝ લઈ આવ્યા છે અને પીધો છે એટલે ફેર પડી ગયો છે. તો જો નાય છે, નાઈને હમણાં એ વયા જાય કામે અને હું મારા હાડી બનાવવાનું કામ શરૂ કરી દઉં. તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. જો સાજીદ નાઈ નાખ્યા છે અને તૈયાર થાય છે, ઘડિયાળ પહેરે છે. જો લાખોની છે ઘડિયાળ હો સાજીદની, બતાવો તો. થઈ ગયું સારું? હવે થઈ ગયું ને સારું? નથી થયું? દવા પીધી તોય નહીં? કાંઈ નહીં, થઈ જશે. હાલો કારખાનું બીજું ગોતી લેજો હો, એસીમાંથી બહાર નીકળી જાયજો હો.
દેશીમાં વહી જાઉં, દેશીમાં વહી જાઉં.
હે દેશીમાં? હા, આપણે છે ને દેશી જ પોહાય, વિદેશી ન પોહાય. હાલો બાય બાય, ટાટા. હાલો હવે ઓલરેડી મારે તે મશીન હીટિંગ આવી ગઈ છે, તો હાડી બનાવવાનું ચાલુ કરી દેવી. જો અમે કસરું દેવા આવ્યા છીએ, વ્હાઈટ પેપર.
12 12 24 કિલો છે તમારે. 24 કિલો.
આ કેટલું છું?
12 કિલો, 24 કિલો છે તમારે.
12 ને 12 24 કિલો છું ને.
24. મમ્મી, આર્યન વજન કરે છે. 20 20 કિલો, 20 કિલો 500 ગ્રામ ને 20 સેકન્ડ.
કેટલો છો ઇનાસ તારો?
40 કિલો 700 ગ્રામ 80 પોઈન્ટ.
કેટલું છું? ઉભો રે તો, ઉભો રે તો, ઉભો રે.
પાછું
કેટલો છે ઇનાસનો?
37 કિલો.
37 કિલો છે. જો આ બધા વજન કરવા મળ્યા છોકરા. જો સુનેરાનો કેટલો છે?
29. 29.
29. હવે મારો હું થોડી બાકી રહ્યો. હાલો મારું ઉતારો.
અનિશા મમ્મીનો. મને આવડશે.
કેમ કર્યું ઓલી વખતે કર્યો તો હે?
55 કિલો 700 ગ્રામ 80 સેકન્ડ. અહીંયા.
ઓલી વખતે. હાલો જો વ્હાઈટ પેપર દઈ આવ્યા અને 200 રૂપિયાની રોકડી કરી નાખી. નાસ્તા પાણીનું થઈ ગયું. 200 રૂપિયાનું છું વ્હાઈટ પેપર. કેટલા દિવસનું ખબર? 15 દિવસનું પેપર હતું ભેગું કરેલું.
200 રૂપિયા રોકડી. અત્યારે 5 વાગી ગયા છે અને હું ને આર્યન છે ને સિંગ લઈને બેસી ગયા છે. આ સિંગ છે ને કાલ સાજિદ લાવ્યા હતા, તો અમે બાફી હતી. અને જો હાડીનું કામ ચાલુ હોય ને તો રૂમમાં જગ્યા ન હોય, તો જો હાડીના ઢગલા પર આર્યન બેસી ગયો છે. અને હાલો સિંગ ખાવા. કાલ બાફી નાખી હતી સાંજે, એવું હતું. આર્યનને ખોલતાય નથી આવડતું. આમ દબાવાય જા દબાવે ને. અમારા આર્યનને સિંગ ખોલતા ન આવડે. અમે દેવીને ખોલી તો ખાય. હા, છે શેકવાનો ટાઈમ નહોતો ને એટલે બાફી નાખી, નકર તો અમે શેકી નથી ખાઈ. આ વખતે બાફી નાખી. આવડી ગયું? આવડી ગયું ને? હા, ફૂટી ગયું. આવડી ગઈ આર્યનને સિંગ ખોલતા. હેલો ફેમિલી, તો જો અત્યારે હાંસ પડી ગઈ છે અને કેટલા વાગી ગયા ખબર છે? આજ તો અમારે બહુ મોડું થઈ ગયું છે અને વાગી ગયા છે અત્યારે 10:30. 10:30 થઈ ગયા છે. કેમ કે મારે છે ને સવારે હાડી દેવાની છે, 100 હાડી, તો મારે 20 હાડી રહી જતી હતી. એ બનાવવામાં બનાવવામાં મારે અત્યારે 10:30 થઈ ગયા છે. અને તો હવે હું રાંધવાની તૈયારી કરું છું. અને સાજીદ છે ને આવી ગયા અને સાજીદે જો ભાત બાફવા મેકી દીધા છે, ચોખા મૂક્યા છે બાફવા, કેમ કે ખીર બનાવવાની છે. સાજીદને આજ ખીરને પૂરી ખાવાનું મન થઈ ગયું છે, તો ચોખા બાફવા મેલી દીધા છે સાજીદે આવીને. અને મેં હમણાં જો મશીન બંધ કરી અને લોટ બાંધી દીધો છે મોળી પૂરીનો. એમના જો મોળી પૂરીનો લોટ બાંધ્યો છે અને સાજીદ જો હવે સાફ સફાઈ કરે છે રૂમની. કાયલા
હંજવારી કાઢું છું.
હંજવારી.
હવે પોતા મારી દે, લુગડા ધોઈ નાખી.
જો સાજીદ છે ને બધું કામ મને હારો હાર કરવા લાગ્યો. જો
મજાક કરું છું હો, કોઈ કમેન્ટ નહીં કરતા કે લુગડા હતા ને ધોવે એમ.
એ તો ધોવાય પડે એવું હોય તો લ્યો.
એ તો મજા ન હોય તો વાત અલગ છે.
તો જો સાજીદ છે ને એ રૂમ સાફ કરે છે અને હું રાંધવાનું કરું છું. તો ચોખા જો બફાઈ ગયા છે અને એને છે ને હું આ ભાજી પીસવાનો આવે ને એનાથી છે ને આવી રીતના આમ બધાય પીસી નાખીશ, એટલે એક રસ થઈ જાય તો ખીર છે ને ઘાટી થાય. અમે છે ને આવી રીતે જ ખીર બનાવી. આનું પહેલાં ચોખાને બાફી નાખું અને પછી છે ને અહીંથી આમ પીસી નાખવાના. અને દૂધ જો અહીં ગરમ મેકી દીધું છે અને બાટલી તોડીને તો સીધી પિચકારી ચૂલા ઉપર. અને અહીંયા ચોખા ઉભરાઈ ગયા અને દૂધ પણ ઉડ્યું છે. તો જો ચૂલોય મારો બગડી ગયો. એ તો રાંધતા હોય ને એટલે એવું તો રહે જ, ઢોળાઈને ફોડાય. અને દૂધ મૂક્યું છે ગરમ. હવે છે ને લોટ એ બાંધી દીધો છે, તો આગળ પૂરી હું વણતી જાય અને સાજી તળતા જાય છે. બે જણા છે ને હફીને કરી નાખીને તો જલ્દી નવરા થઈ જાય. જો મસ્ત પૂરી અને ખીર બનીને રેડી છે. જો અને આ બધી પૂરી છે ને સાજી તે તળી કા પંખો શરૂ કરે છે જો સાજી, ગરમી થાય છે. અને આર્યન તો અમારે જ્યારની પૂરી તળવાનું શરૂ થયું ને ત્યારની કોરે કોરે ખાય છે.
12 કિલો મોકલાવું.
કા આર્યન, શું કહેશો?
12 કિલો મોકલાવું.
12 કિલો મોકલાવું પૂરી એમ કહે છે. પૂરી કિલોની નથી બનાવી, એમાં 12 કિલો ક્યાં લેવા જાય છે? કા સાજી?
હા હો.
કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે મસ્ત મજાની ખીર ને પૂરી ખાઈ લેવી ને. અત્યારે ટાઈમ કેટલો છે ખબર છે સાહેબ? બતાવો તો ફોનમાં. ફોનમાં જોવો તો તમારે.
11:30.
હે?
11:30.
11:30 વાગી ગયા ને? 11:15 થઈ ગયા. જો 11:17 થઈ ગઈ છે. જો અત્યારે આજ સાંજે અમે આવા ટાણે ખાધું, બોલો કેટલા વાગી ગયા? 11:17 થઈ ગઈ, એટલે 11:30માં કાંઈ વાર છે નહીં. તો અમારે છે ને સાડી અર્જન્ટ હોય ને તો જો ખાવાનું મોડું થઈ જાય, કાંઈ નહીં, એવું તો હેલા કરે. અને હાલો હવે વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે હવે કાલના વિડીયોમાં. તો બાય બાય બાય.